બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ખારીયા રૂની નર્મદા કેનાલમાં એક 15 વર્ષીય યુવક ડૂબ્યો. ખારીયા ગામનો મેહુલ કનુજી ઠાકોર નામનો 15 વર્ષીય કિશોર કોઈ અગમ્ય કારણોસર પડતું મૂક્યું હોવાની ચર્ચાઓ વહેતી થઈ હતી ત્યારે સ્થાનિક લોકોને ખબર પડતા ખારીયા રૂની નર્મદા મુખ્ય કેનાલ પર લોકોના ટોળા એકઠા થયા હતા અને સ્થાનિક તરવૈયાઓની મદદથી કેનાલમાં કિશોરને શોધવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. જોકે હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી, પરંતુ ગઈકાલે સાંજે 6 વાગ્યા આસપાસ કિશોર કોઈને ઘરે કહ્યા વગર નીકળી ગયો હતો અને નર્મદા કેનાલમાં છલાંગ લગાવી હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે ત્યારે હવે સ્થાનિક ગામના જાગૃત નાગરિક દ્વારા કાંકરેજ મામલતદાર તેમજ થરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી, જેમાં હજુ સુધી થરા પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરાઈ છે. એક તરફ ભાદરવી પૂનમના મેળામાં પોલીસ બંદોબસ્તમાં વ્યસ્ત છે, બીજી બાજુ બે રજા હોવાથી સરકારી તંત્રના અધિકારી હાજર ન હોવાથી પડી રહી છે મુશ્કેલી. કાંકરેજ તાલુકાના ખારીયા રૂની નર્મદા કેનાલની ઘટના સામે આવી. સ્થાનિક લોકો દ્વારા કેનાલમાં જાળ બિછાવીને કિશોરની ડેડબોડી શોધવાના પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે હવે થરા પોલીસ દ્વારા તમામ બાબતો અંગે ધ્યાન રાખીને કિશોરની ડેડબોડી શોધવા અને સત્ય હકીકત જાણીને વધુ તપાસ કરવામાં આવે તેવી શક્યતા છે. અત્યારની સિઝનમાં ડૂબવાના બનાવોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. અહેવાલ વીપીસિંહ સોલંકી, કાંકરેજ, બનાસકાંઠા.